નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. એક તરફ ચૈતર વસાવાનો જે કેસ છે તેને લઈને હાલ પણ chaitar vasava જેલમાં છે, જામીન માટે અરજી કરી રહ્યા છે, પ્રક્રિયા ચાલી રહી છે. બીજી તરફ અરવિંદ કેજરીવાલ કે જે સાત તારીખે દેડિયાપાડા આવવાના છે, ચૈતર વસાવાને સમર્થન આપવાના છે, જનસભાને પણ સંબોધન કરવામાં આવવાના છે. ત્યારે આ આ બધાની વચ્ચે એક તરફ naran rathva કે જે congress નેતા છે તેઓ પણ હવે ચૈતર વસાવાના સમર્થનમાં આવ્યા છે અને ભાજપ સરકાર પર આકરા આક્ષેપો કર્યા છે. તેમણે એવો આક્ષેપ કર્યો છે કે ભાજપ સરકાર chaitar vasava પર રાજકીય કિન્નાખોરી રાખી રહ્યા છે અને તેનો જે આ ભાગ છે કે chaitar vasava પર ખોટો કેસ કરવામાં આવ્યો અને ખોટી રીતે તેમને ફસાવવામાં આવ્યા. આ સિવાય તેમણે ખૂબ જ ગંભીર આક્ષેપો ભાજપ સરકાર પર કર્યા છે. શું આક્ષેપો કર્યા છે તે આવો સાંભળીએ naran rathva પાસેથી.
દેડિયાપાડાના અંદર સાત તારીખે દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન ચૈતર વસાવાના સમર્થનમાં આવી રહ્યા છે. આ બાબતે આપ શું કહેશો?
દેખો, ડેડિયાપાડાના સિટિંગ ધારાસભ્ય આપ પાર્ટીના માનનીય ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય તરીકે સેવા બજાવે છે. એ આદિવાસી આગેવાન છે, અમે પણ આદિવાસી આગેવાન છીએ. અમે લોકો ચૈતર વસાવાની સામે રાજકીય કિન્નાખોરી રાખી એનો દબદબો ખતમ કરવા માટે ચૈતર વસાવાને એ ને કેન પ્રકારે આવતી લોકસભાની ચૂંટણી ન લડે, ચાહે આપ પાર્ટીમાંથી લડે કે કોઈ બીજી પાર્ટીમાંથી લડે, પણ એનું રાજકીય અસ્તિત્વ ખતમ કરવા માટેનું આ એક ષડયંત્ર છે. મારે એમ કહેવું જોઈએ કે આખા દેશના અને આખા રાજ્યના ચૌદ જિલ્લાઓ છે અમારા ટ્રાઇબલના, ખાસ કરીને એમાં ટ્રાઇબલ નેતાઓ જે જે લોકો અવાજ કરે છે તેને અવાજ દબાવવાનું કામ ભારતીય જનતા પાર્ટી એમના પ્રશાસકો દ્વારા દબાણ લાવી અને એન કે પ્રકારે ફસાવી રાખવાના, કેસો કરી રાખવાના અને એમાંથી એને ઊંચા નહીં આવવા દેવાનું એક ષડયંત્ર ચાલે છે. માનનીય કેજરીવાલ અને મુખ્યમંત્રી શ્રી દિલ્હી અને ભગવંત માન સાહેબ બંને એ લોકો પંજાબના મુખ્યમંત્રીઓ ડેડિયાપાડા આવી રહ્યા છે. એને અમે welcome કરીએ છીએ કે આદિવાસી વિસ્તારના જે નેતાઓ છે તેનો અવાજ દબાવે, તેને ન દબાવી શકાય. આપણને બાબા સાહેબ આંબેડકરે આપેલા જે હક્કો છે વ્યક્તિગત જે તમારો નાગરિક અધિકાર ભોગવવા માટેનો જે હક છે એ હકોને પણ છીનવી લેવાનો હોય તો પછી આવા મુખ્યમંત્રીઓ આવી અમારા આદિવાસી સમાજના લોકોને જાગૃત કરે, એક ટેકા રૂપે એને પ્રોટેક્શન આપવા માટે અને સરકારને પણ ચેતવણી આપવા માટે કે આવી રીતે આદિવાસી વિસ્તારના જે જે આગેવાનો, નેતાઓ સમાજના કોઈ પ્રશ્નોને લઈને સરકારમાં રજૂઆત કરે છે તો સરકારે એને નિકાલ કરવાની સરકારની ફરજ છે. કોઈ નેતાને જ પૂરી દેવાનો અને અવાજને દબાઈ દેવાનો અને પ્રજાના પ્રશ્નોનો નિકાલ નહીં લાવવાનો, એ જે પ્રથા છે એ પ્રથા બિલકુલ મારા દૃષ્ટિએ ખોટી છે. અને એના માટે માનનીય બંને મુખ્યમંત્રીશ્રીઓ અહીંયા dediapada પધારે છે તો અમારા આદિવાસી સમાજને એક જોમ પણ મળશે અને એક ટેકો પ્રોત્સાહન મળશે અને આદિવાસી સમાજના લોકોને જાગૃત કરવા માટે સરકારની સામે અન્યાય સામે લડત માટે એ લોકો જે માર્ગદર્શન આપવાના છે એ મને એમ લાગે છે કે ચૈતરભાઈ વસાવા માટે અને અમારા આગે આદિવાસી સમાજ માટે, પાર્ટી કોઈ પણ હોય પણ આગેવાન આગેવાન આદિવાસી છે તો આદિવાસી આગેવાનોને પ્રોત્સાહિત કરવું જ જરૂરી છે, જેથી કરીને આદિવાસી સમાજના પડતર પ્રશ્નોનો નિકાલ કરવામાં અમને પણ સરળતા રહે.
બિલકુલ, આ હતા આપણા સાથે જે કોંગ્રેસના નેતા, રાજ્યસભાના સાંસદ નારણભાઈ રાઠવા. તેઓ જે આપના જે બંને મુખ્યમંત્રી છે તેમનું welcome કરી રહ્યા છે અને જે ઇન્ડિયા ગઠબંધન થાય તો જે પાર્ટી નક્કી કરે કે કોને ઉમેદવાર રાખવું અને કોને ના રાખવું તે તો સમય જ બતાવશે. હવે લોકસભાનો ઉમેદવાર છોટાઉદેપુરનો કોણ રહેશે તે હવે સમય બતાવશે. રફીક મકરાણી, Nirbhay News, Chhota Udepur.
તમને અમારો અહેવાલ કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.